નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ડભોઈની ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઘૂંટણની સફળ સર્જરી કરાઈ હતી. ડભોઈમાં ટૂંકા ગાળામાં જ ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કાઠું કાઢી રહી છે. ડભોઈ સિનોર રોડ પર આવેલ ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તાજેતરમાં એક વૃદ્ધાની સફળતાપૂર્વક ટોટલ ની રિપ્લેસમેન્ટની સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી. તાલુકાના ચનવાડામાં રહેતા સિત્તેર વર્ષીય લક્ષ્મીબેન કાસકીવાળાને ઘૂંટણમાં તકલીફ હતી. સારવાર માટે ઘણી જગ્યાએ ફર્યા અને ત્યારબાદ ડભોઈની ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર નીરવ ધામેલિયા અને ડોક્ટર સ્મિત શાહની ટીમ દ્વારા લક્ષ્મીબેનના ઘૂંટણની સારવાર અને નિદાન કરવામાં આવ્યું. ઉંમરના લીધે જોખમ હોવા છતાં પણ ઓર્થોપેડિક સર્જન ડોક્ટર નીરવ ધામેલિયા તેમની ટીમ દ્વારા લક્ષ્મીબેનની ટોટલની રિપ્લેસમેન્ટ સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી. આજે ઓપરેશનના બે દિવસ બાદ તબીબોની દેખરેખ હેઠળ દર્દી ચાલતા થયા છે અને દર્દી દ્વારા Media સમક્ષ જણાવવામાં આવ્યું કે ઓપરેશનની તેમને કાંઈ ખબર જ ન પડી. આજે ખૂબ જ સારું છે, ચાલી શકું છું. જ્યારે ઉમા મલ્ટી સ્પેશિયાલિટીના તબીબ ડોક્ટર સ્મિત શાહ દ્વારા પત્રકારોની સાથે વાત કરતા જણાવ્યું હતું કે અમારું ઓપરેશન થિયેટર શૂન્ય બેક્ટેરિયા રહિત છે. અહીં અમે ગમે તેવા ઓપરેશનમાં બેક્ટેરિયાની તકલીફ થતી નથી અને ઉમા મલ્ટી સ્પેશિયાલિટી એ ડભોઈના તમામ હોસ્પિટલ કરતાં ઉચ્ચ ગુણવત્તા ધરાવે છે. લક્ષ્મીબેનના સગા પણ જે છે તેઓ પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા.
મને કશી ખબર નહીં પડી, ઓપરેશન કર્યું તે કંઈ ખબર નહીં પડી મને. સારું ડાક્ટર છે, સારા બધાય છે, ખબર જ નહીં પડી એવી રીતે ઓપરેશન થયું મારું.
શું નામ છે તમારું?
લક્ષ્મી બોન.
હું ડૉક્ટર સ્મિત શાહ છું. ઉમા હોસ્પિટલમાં મેડિકલ ડિરેક્ટર તરીકે અને એઝ અ ફિઝિશિયન છું અહીંયા. મારે ત્યાં પેશન્ટ લક્ષ્મીબેન કાંસકીવાલા, જેમની ઉંમર સિત્તેર વર્ષ છે, જેમનું સફળતાપૂર્વક આપણે ટોટલની રિપ્લેસમેન્ટની સર્જરી કરવામાં આવી છે ડૉક્ટર નીરવ ધામેલિયા તથા એમની ટીમ દ્વારા. પેશન્ટની ઉંમર તથા કોમ્પ્લિકેશન હતા, પણ તો પણ અમને સફળતાપૂર્વક સર્જરીનો સારો એવો રિઝલ્ટ રિસ્પોન્સ મળ્યો છે. પેશન્ટ બીજે દિવસથી જ ચાલતું થઈ ગયું.
આપણા ક્લિનિકનું નામ?
આપણું હોસ્પિટલનું નામ છે ઉમા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જેમાં ક્લાસ હંડ્રેડ મોડ્યુલર ઓટી આવેલું છે, એકદમ એડવાન્સ મોડ્યુલર ઓટી, જેમાં કોઈપણ પ્રકારનું ઓપરેશન કરવા હોય તો આપણે અહીંયા થઈ શકે એ રીતનું છે. પ્લસ એડવાન્સ લેવલનું સ્માર્ટ આઈસીયુ સેટઅપ પણ છે અવેલેબલ. તો પેશન્ટને કોઈપણ પ્રકારની ટ્રીટમેન્ટનું અહીંયા આપણે સારું એવું મેનેજ કરી શકાય એ રીતની બધી ફેસિલિટી અવેલેબલ છે.
આશરે પેશન્ટની ઉંમર કેટલી હશે સાહેબ?
પેશન્ટની ઉંમર સિત્તેર વર્ષ છે. પેશન્ટનું નામ છે લક્ષ્મીબેન કાંસકીવાલા, ચનવાડાનું છે.